આરસીએમ અને તમામ નગરપાલિકાઓની સંયુક્ત ઉપક્રમે જે કાર્યક્રમમાં અહીંયા પધારેલ તમામ નાગરિકો, ભાઈઓ બહેનોને અમે સ્વાગત કરીએ છીએ. આ બધાને વંદન કરીને આજના કાર્યક્રમ લગભગ 2885 કરોડનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ, 1થી 25 કરોડ સુધીનું જે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ ગાંધીનગરથી થનાર છે. માન્ય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે આ કાર્યક્રમ ત્યાંથી લાઈવ પ્રસારણ થવાના છે અને અનુલક્ષીએ 1 કરોડનું નીચેનું કામો vadodara મહાનગરપાલિકા, નગરપાલિકાઓ અને જિલ્લા વહીવટી તંત્રના તરફથી 17+ કરોડનું કામોની આજે ખાતમુહૂર્ત લોકાર્પણ કાર્યક્રમમાં પધારેલ આપણા આજના કાર્યક્રમના મુખ્ય મહેમાન ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી શ્રી બાલકૃષ્ણ શુક્લા સાહેબ, આપને આજના કાર્યક્રમમાં અમે દિલથી સ્વાગત કરીએ છીએ. સાથે સાથ vadodara શહેરના પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની મેડમને આજના કાર્યક્રમમાં અમે દિલથી આવકારીએ છીએ અને સ્વાગત કરીએ છીએ. સાથે સાથ આપણા કાર્યક્રમના સાથે જોડાયેલ પૂર્વ મંત્રી અને ધારાસભ્ય શ્રી શ્રી મનીષાબેન વકીલ મેડમ, આપને પણ, શ્રીમતી મનીષાબેન વકીલ મેડમ, આપને પણ અમે સ્વાગત કરીએ છીએ. સાથે સાથ આપણા સાથે જોડેલા ધારાસભ્ય શ્રી શ્રી કેયુરભાઈ રોકડિયા સાહેબ, આપને પણ આજના કાર્યક્રમમાં અમે સ્વાગત કરીએ છીએ. અકોટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી શ્રી ચૈતન્ય દેસાઈ સાહેબ, આપને આજના કાર્યક્રમમાં અમે સ્વાગત કરીએ છીએ. vadodara મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર શ્રી શ્રી ચિરાગભાઈ બારોટ, આપને સ્વાગત કરીએ છીએ. vadodara મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી, આપને પણ આજના કાર્યક્રમમાં અમે દિલથી સ્વાગત કરીએ છીએ. vadodara મહાનગરપાલિકાના મુખ્ય દંડક અને પાર્ટીના નેતા મનોજભાઈ પટેલ અને શૈલેષભાઈ પાટીલ, આપ બંનેના આજના કાર્યક્રમમાં સ્વાગત કરીએ છીએ. સાથે સાથ કરજણ અને ડભોઈના નગરપાલિકા તરફથી પધારેલ બંને નગરપાલિકા પ્રમુખશ્રીઓ મનોજ પટેલ સાહેબ અને મેડમ આચાર્ય, આપને બંનેને આજના કાર્યક્રમમાં અમે સ્વાગત કરીએ છીએ. સાથે સાથ જિલ્લા વહીવટીતંત્રની ટીમ અને સમાહર્તા, જિલ્લા સમાહર્તા શ્રી અનિલભાઈ ધામેલિયા કલેક્ટરશ્રીને આજના કાર્યક્રમમાં હું દિલથી સ્વાગત કરું છું. અને vadodara મહાનગરપાલિકાના ટીમ મેમ્બર અને મારા કોલીગ શ્રી ગંગાસિંહ અને vadodara મહાનગરપાલિકા, નગરપાલિકાઓ, જિલ્લા વહીવટીતંત્ર તરફથી પધારેલ તમામ પદાધિકારીઓ, અધિકારીગણ, મીડિયાના મિત્રો અને આપણા જે આજના કાર્યક્રમના મેઇન લાભાર્થીઓ, આપને બધાને આજના કાર્યક્રમમાં અમે દિલથી સ્વાગત કરીએ છીએ. હું ખુશીની માહોલ છે કે આજે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના, પ્રધાનમંત્રી જન ઔષધિ યોજના, આભા યોજના, આ તમામ લાભાર્થીને પણ આજે આજ મંચથી અમે લાભ આપનાર છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરફથી ત્યાંથી પણ લગભગ 2885 કરોડનું 1થી 25 કરોડના વિવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમની ત્યાંથી પણ લોકાર્પણ થનાર છે. અને જે ગુજરાત રાજ્યમાં અત્યારે ચાલી રહેલ વિકાસ સપ્તાહ અને સિટીઝન એન્ગેજમેન્ટ ચેપ્ટર અંતર્ગત તમામ કાર્યક્રમોને અમે સક્સેસ બનાવીને વડોદરાની અંદર આને વિકાસ ગાથા આગળ લઈ જવા માટે વડોદરા મહાનગરપાલિકા, જિલ્લા વહીવટી તંત્ર અને નગરપાલિકાઓની ટીમ કટિબદ્ધ છે. આજના કાર્યક્રમમાં ફરી અહીંયા પધારેલ તમામ નગરજનોને અમે સ્વાગત કરીએ છીએ. Thank you.
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી શ્રી અરુણ મહેશ બાબુ. આજના પ્રસંગે આપે સૌને દિલથી આવકારીને સ્વાગત ઉદ્બોધન આપવા બદલ ફરી એક વખત આપનો આભાર માનીએ છીએ. અને હવે વડોદરા મહાનગરપાલિકાની પ્રીતિ રીતિ મુજબ આવો આજના મંચના અને આ સભાના માનનીય અધ્યક્ષ મહોદયનું સ્વાગત સન્માન ટીમ વીએમસી દ્વારા માનનીય મેયર શ્રી પિંકીબેન સોની, માનનીય municipal commissioner Shri Arun Mahesh Babu, deputy mayor Chiragbhai Barot, standing chairman doctor Shitalbhai Mistry અને નેતાશ્રી અને દંડકશ્રી પણ જોડાશે મનોજભાઈ અને શૈલેષભાઈ માનનીય મુખ્ય દંડકશ્રીના સ્વાગત માટે. જોરદાર તાળીઓ થઈ જવી જોઈએ ભાઈ. ખાદીનો રૂમાલ અને મેમેન્ટો અર્પણ થયો છે માનનીય મુખ્ય દંડક શ્રી ગુજરાત વિધાનસભા શ્રીમાન બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લજીને ટીમ વીએમસી તરફથી. અને હવે મંચસ્થ સન્માન્ય મંચગણનું પણ સ્વાગત સન્માન અભિવાદન કરીશું ખાદીનો રૂમાલ અર્પણ કરીને. માનનીય મેયર શ્રી પિંકીબેન સોની, માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ, ડોક્ટર મનીષાબેન વકીલ, કિરીટભાઈ રોકડિયા, ચૈતન્યભાઈ દેસાઈ, શીતલભાઈ મિસ્ત્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી, નેતા શ્રી મનોજભાઈ પટેલ, ઇલાબા અટાલિયા સાથે મનોજભાઈ, શૈલેષભાઈ પાટીલ, અનિલ ધામેલિયા સાહેબ અને ગંગાસિંહ સાહેબ, સૌનું સન્માન. ઇલાબેન અટાલિયાનું પણ સ્વાગત થયું છે. આપણા વચ્ચે ઉપસ્થિત એવા પ્રમુખશ્રી છે અને મનોજભાઈ પણ ડભોઈથી પધાર્યા છે, તેઓનું પણ સ્વાગત સન્માન થયું છે. સાથે કરજણથી પધારેલા કારોબારી ચેરમેનશ્રીને પણ મંચ ઉપર સાદર આમંત્રિત કરીએ છીએ. ડભોઈથી પધાર્યા છે તેજલબેન સોની, આપનું પણ હાર્દિક સ્વાગત છે. અને સભામાં પધારેલ આપ સૌનું, લાભાર્થીઓ અને પ્રબુદ્ધ નગરજનોનું પણ હાર્દિક સ્વાગત, સન્માન, અભિવાદન છે. આપ સૌ માટે એક વખત જોરદાર તાળીઓ થઈ જાય. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. અને હવે માનનીય મુખ્ય દંડક શ્રી, ગુજરાત વિધાનસભા શ્રીમાન બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લજી, આપને વિનંતી કરીએ છીએ, આપના વરદ હસ્તે વડોદરા મહાનગરપાલિકાના વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ આપના વરદ હસ્તે સંપન્ન કરાવશો. લોકાર્પણના 8 કામો 282 લાખના અને ખાતમુહૂર્તના 170 કામો 1473 લાખના, આમ કુલ 17.55 કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. વડોદરાની જો વાત હોય અને વિકાસને જ્યારે સરકાર વરેલી છે ત્યારે વડોદરાના વિકાસ માટે કટિબદ્ધ એવા વડોદરાના પ્રથમ નાગરિક માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોની, આપને સાદર આમંત્રિત કરીએ છીએ પ્રાસંગિક ઉદ્બોધન માટે.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે. ધન્યવાદ. સુશાસનના 24 વર્ષ અને આ 24 વર્ષ વિકાસનો વૈભવ ધરાવતા આ 24 વર્ષ અને તેની ઉજવણી વિકાસ સપ્તાહ તરીકે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ વિકાસ સપ્તાહની ઉજવણી ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં વિકાસ સપ્તાહ 2025ની ઉજવણીના ભાગરૂપે આજે વડોદરા મહાનગરપાલિકા, જિલ્લા વહીવટીતંત્ર અને પ્રાદેશિક મ્યુનિસિપાલિટી કચેરીના ઉપક્રમે લોક સુવિધાના હેતુથી અંદાજે ગુજરાત સરકારશ્રી દ્વારા કુલ 2885 કરોડના કામોના ખાતમુહૂર્ત, શુભારંભ અને લોકાર્પણ થવાના જઈ રહ્યા છે. તો વડોદરાના 352.36 કરોડ જેટલા કામોના પણ એમાં શુભારંભ, ખાતમુહૂર્ત અને લોકાર્પણનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે વડોદરાના 1 કરોડથી ઓછા એટલે કુલ 17.55 કરોડના કામોના પણ આજ રોજ અહીંથી લોકાર્પણ, ખાતમુહૂર્ત થનાર છે. ત્યારે આ કાર્યક્રમમાં આપણી સાથે ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના દંડક શ્રી, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલુભાઈ શુક્લ, ધારાસભ્ય, પૂર્વ મંત્રી અને શહેર વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, અકોટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી, નેતા શ્રી મનોજભાઈ, દંડક શ્રી શૈલેષભાઈ, મ્યુનિસિપલ કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ, કલેક્ટર શ્રી, વિવિધ નગરપાલિકાઓમાંથી આવેલા પ્રમુખશ્રીઓ, મંચ ઉપર ઉપસ્થિત સૌ, મંચની સામે પ્રથમ હરોળમાં બેઠેલા વડોદરા મહાનગરપાલિકાના વિકાસને વેગ આપતા સતત દરેકે દરેક પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા મારા સૌ સાથી સભાસદશ્રીઓ, સૌ ભાઈઓ બહેનો અને મીડિયાના મિત્રો તથા વિવિધ યોજનાઓના લાભાર્થીઓ, આપ સૌને વંદન કરું છું, આપનું સ્વાગત કરું છું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આત્મનિર્ભર ભારતના સ્વપ્નને આપણે વડોદરા મહાનગરપાલિકાના મારા સૌ સાથી સભાસદશ્રીઓના અતુલ્ય સહકારથી જ્યારે વિવિધ વિકાસના કામોને ગતિ આપી છે, ત્યારે પછી એ ઈ બોન્ડ હોય કે ગ્રીન બોન્ડ થકી આત્મનિર્ભર વડોદરા મહાનગરપાલિકા બની શક્યાનું સમગ્ર વિશ્વમાં ગ્રીન બોન્ડ થકી જો લંડનનું સર્ટિફિકેશન પ્રાપ્ત કર્યું હોય એવી વડોદરા મહાનગરપાલિકા સર્વપ્રથમ મહાનગરપાલિકા છે, તે આજે મને અહીંયા ઉલ્લેખ કરતા ગૌરવ થાય છે. સાથે વડોદરા મહાનગરપાલિકા દ્વારા તે પછી પાણીના હોય, ડ્રેનેજના હોય, વરસાદીના હોય, રોડ પ્રોજેક્ટ હોય, બિલ્ડિંગ પ્રોજેક્ટ હોય, બ્રિજ પ્રોજેક્ટ હોય, મિકેનિકલ હોય, ફ્યુચરિસ્ટિક હોય, સ્ટ્રીટ લાઇટ હોય કે અઢળક અનેક નવીન કોમ્યુનિટી હોલ્સ હોય કે પછી નવા હેલ્થ સેન્ટર, કોમ્યુનિટી હેલ્થ સેન્ટર્સના આગામી સમયમાં અત્યારે 4 કોમ્યુનિટી હેલ્થ સેન્ટર્સ કાર્યરત છે, તો બાકીના નવા 4 આગામી સમયમાં થનાર છે. આવા વિવિધ આરોગ્યની સેવાઓને પણ સાંકળી લેતા અઢળક અનેક આયોજનો છે. તો સાથે સાથે આજના આ પ્રસંગે વડોદરા મહાનગરપાલિકાના મારા સૌ સાથી સભાસદશ્રીઓ જે સર સયાજીરાવ સભાગૃહમાં બેસીને દરેકે દરેક નિર્ણયમાં પૂર્ણ સાથ સહકાર આપતા હોય, ત્યારે વડોદરા શહેરનો એક જટિલ અને પ્રાણ પ્રશ્ન કહી શકાય તેવું કે જે વિશ્વામિત્રી નદીનું રિવાઇવલનો પ્રોજેક્ટ હતો, જે પૂર્વ સાંસદશ્રીઓ હોય કે ધારાસભ્યશ્રીઓ હોય, અત્યારના હોય સાંસદશ્રી કે ધારાસભ્યશ્રીઓ હોય, પૂર્વ કોર્પોરેટરશ્રીઓ હોય, એટલે કહી શકાય કે વર્ષોથી પ્રત્યેક જનપ્રતિનિધિનું એક સ્વપ્ન હોય કે વડોદરા શહેરને આ પૂરની પરિસ્થિતિમાં બચાવવા માટે આપણે શું કરી શકીએ. આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમના પણ તેમના પણ પ્રાધાન્યમાં vadodara શહેરના વિશ્વામિત્રી રિવાઇવલનો પ્રોજેક્ટ હતો, ત્યારે આ પ્રોજેક્ટને આ બોર્ડમાં આપણે કામ પર હાથ પર લઈ શક્યા છે અને તે માટે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીનું સતત અવિરત માર્ગદર્શન પણ મળ્યું છે. તો 1200 કરોડની સૈદ્ધાંતિક મંજૂરી, એટલે કે આ લાંબા સમય સુધી ચાલતો પ્રોજેક્ટ અને તેમાં સૈદ્ધાંતિક જે અનુક્રમે સ્ટેપ વાઇઝ કામ થશે તે પ્રમાણે આદરણીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનની સાથે સાથે નાણાકીય સહાય પણ મળનાર છે. ત્યારે હું આજે આ જાહેર મંચ ઉપરથી આપણા vadodara શહેરના પ્રત્યેક નાગરિક તરફથી, આપણા સૌ તરફથી આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીનો આભાર અભિવ્યક્ત કરું છું. vadodara શહેરના vadodara મહાનગરપાલિકાના વિકાસને ગતિ આપતા અઢળક અને કાર્ય પ્રયત્નો પણ કર્યા છે, ત્યારે આવનારી પેઢીઓ આપણને સૌને આ વિકાસના કાર્યોને ગતિ આપવા બદલ યાદ રાખશે. vadodara શહેરને સ્વચ્છતાના માર્ગે સ્વાસ્થ્ય સમૃદ્ધિનો વૈભવ અર્પણ કરવાનો હોય કે પછી સફાઈ સેવકો, આ સફાઈ માટે 1200 જેટલા સફાઈ સેવકોના મહેકમ ઊભા કર્યા હોય, આ બધી જ કામગીરી ક્લાર્ક્સ હોય, એન્જિનિયર હોય, આરોગ્ય વિભાગ હોય, રેવન્યુ વિભાગ હોય, ઝૂ વિભાગ હોય કે અન્ય કોઈ પણ વિભાગ હોય, આ દરેકે દરેક વિભાગમાં નવીન ભરતીઓ થકી vadodara શહેરના વિકાસના કામોને, નાગરિકોના પ્રશ્નો અને સમસ્યાઓના ઉકેલ માટે આપણે પૂરેપૂરા સ્ટાફની ભરતી પણ કરી શક્યા છે. ટૂંકમાં દરેકે દરેક પાસાઓનો વિચાર કરી અને આપણે આગળ વધી રહ્યા છે. મિત્રો, સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ અને સબકા પ્રયાસ સૌથી મહત્વપૂર્ણ વાત છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આ સૂત્રને સાર્થક કરતા આપણે સૌ વૈચારિક વ્યવસ્થા દ્વારા આપણા vadodara મહાનગરપાલિકાના શાસનના ગવર્નન્સના મોડેલ ઉપર, આપણા વીએમસીના શાસનના ડેવલપમેન્ટના મોડેલ ઉપર, આપણા શહેરી વિકાસના પ્રત્યેક વિષયને અનુલક્ષીને આપણા દરેક કામમાં પણ આપણી આ પ્રતિબદ્ધતા ઝળકે છે. જ્યારે વિકાસ જ્યારે માનવ કેન્દ્રિત હોય ને, ત્યારે પ્રત્યેક નાગરિકના જીવનને સરળ બનાવવું, ઇઝ ઓફ લિવિંગ સૌથી મોટી પ્રાથમિકતા હોય છે અને ત્યારે તેના સાર્થક પરિણામો પણ ચોક્કસથી મળે જ છે. ત્યારે આપણને સૌને તેમાં ઝળહળતી સફળતા મળી છે. ઇનોવેશન એટલે જ શહેરી વિકાસ. રિજિયોનલ રેપિડ ટ્રાન્સપોર્ટ સિસ્ટમના મલ્ટી મોડલ કનેક્ટિવિટી માટે શહેરી વિકાસના પ્રત્યેક જરૂરિયાતમંદ નાગરિકના બાળકને શિક્ષણ મળી શકે તે માટે તે જ વડોદરા મહાનગરપાલિકાના દ્વારા કરવામાં આવતો શહેરી વિકાસ, વહીવટી કાર્યક્ષમતાને વધારવાના હેતુ સાથે થતું પ્રત્યેક કાર્ય એટલે જ વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવતો શહેરી વિકાસ. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેટ ઝીરો કાર્બન ફૂટપ્રિન્ટના લક્ષ્યને પણ હાંસલ કરવા માટે સાથે સાથે મોબિલિટી પર પણ ખાસ ભાર મૂકવામાં આવ્યો છે, જેથી કરી અને ઈ બસ સેવા જે ટૂંક સમયમાં વડોદરા શહેર માટે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આપણને ઉપલબ્ધ કરાવવામાં આવનાર છે, તે માટે ઈ ચાર્જિંગ સ્ટેશન્સ અને ઈ મોબિલિટી માટેના પણ બધી જ વ્યવસ્થાઓ વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરી દેવામાં આવી છે. પર્યાવરણલક્ષી અભિગમ અપનાવતા લાખો વૃક્ષોનું જતન, તો વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં જ્યાં પણ કોર્પોરેશનના પ્લોટ છે, આ બધી જ જગ્યાએ મિયાવાકી પદ્ધતિથી અર્બન ફોરેસ્ટ અને એ પ્રકારના વિવિધ આયોજનો કરી અને મારું વડોદરા હરિયાળું વડોદરા બનાવી ટૂંકમાં વડોદરાના વિકાસને દરેકે દરેક ક્ષેત્રમાં દરેકે દરેક વિષયને વણી લઈ અને આ વિકાસને ગતિ આપવા બદલ હું મારી સમગ્ર વડોદરા મહાનગરપાલિકાની ટીમ તો સાથે સાથે સાંસદશ્રી, સૌ ધારાસભ્યશ્રીઓ અને સૌ સાથે મળી અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આ સ્વપ્નને સાકાર કરવા માટે આપણે સૌ પ્રતિબદ્ધતાથી કાર્ય કરી રહ્યા છે, ત્યારે સૌને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મિત્રો, એક સમય હતો જ્યારે વડોદરાથી વાપી જતા આજુબાજુ ધુમાડા કાઢતા કારખાના સિવાય વિકાસના નામ ઉપર કંઈ હતું જ નહીં, ત્યારે આજે ચોક્કસ વિકાસ આંખે ઉડીને વળગે તેવો છે. સમગ્ર ગુજરાત, સમગ્ર દેશમાં ગુજરાત આજે મોડેલ બન્યું છે, તો ગુજરાતમાં વડોદરા પણ મોડેલ બનવાની દિશામાં ગતિ કરી રહ્યું છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન. આજે લાભાર્થીઓને, જે પણ લાભાર્થીઓને અહીંયાથી લાભ મળવાના છે તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
પ્રાસંગિક ઉદ્બોધન આપવા બદલ ખૂબ ખૂબ આભાર માનનીય મેયર શ્રી શ્રીમતી પિંકીબેન.